આપણે ગમે તે શાક બનાવીએ, પણ જો સાથે ભાખરી સરસ ના હોય તો એ શાકની મજા મરી જાય છે. આજે હું તમને ખૂબ જ સરસ ક્રિસ્પી ભાખરી બતાવી રહી છું, જે શાક સાથે ખાઓ, દૂધ સાથે ખાઓ કે અથાણા સાથે ખાઓ, ખૂબ મજા આવશે. તો આ ભાખરી કરવા માટે થોડીક તકેદારી રાખવી જરૂરી છે. તો હું તમને એ બધી જ તકેદારી આજે બતાવવા માગું છું કે કડક ભાખરી કેવી રીતે બનાવાય. હવે વેકેશન પણ ચાલી રહ્યું છે અને બધા ફરવા પણ જતા હોય છે, તો આવી સરસ ભાખરી લઈને જશો તો બહારનું કશું તમને નહીં ખાવું પડે. ભાખરી બનાવવા માટે મેં ઘઉંનો લોટ જ લીધો છે, જે દરેકના ઘરમાં હોય છે અને કોઈ પણ ઘઉંનો લોટ ચાલશે, ફક્ત ઝીણો હોવો જોઈએ. અને ભાખરીમાં મોણ મેં ઘીનું નાખ્યું છે. યાદ રાખજો, ઘીના મોણ વગર ભાખરી સારી નહીં બને. પ્લસ એની અંદર 1 ચમચી જીરું અને અડધો ચમચી અજમો હાથમાં આવી રીતે મસળી અને નાખી દેવાનો છે. મસળવાથી અજમાની ફ્લેવર સારી આવે છે, જીરામાં બહુ ખાસ ફરક પડતો નથી, પણ બંને વસ્તુ સાથે મસળી છે અને ફક્ત અને ફક્ત મીઠું નાખ્યું છે. થોડાક મરીનો પાવડર મારી પાસે હતો તો થોડો મરીનો પાવડર નાખ્યો છે. એટલે જીરા મરીવાળી ભાખરી આપણે બનાવીશું તો ચા સાથે પણ ચાલશે, શાક સાથે પણ સારી લાગશે અને અથાણા સાથે પણ સારી જ લાગશે. દરેક વસ્તુ આપણે મિક્સ કરી દઈશું. હું તમને એવું બતાવવા માગું છું કે મોણ કેટલું જોઈએ જોવાનું છે. આ મોણ બરોબર નથી, કેમ કે ફટ દઈને લાડવો તૂટી જાય છે, તો થોડું ઘીનું મોણ હજુ નાખવું પડશે. જે પ્રકારનો તમારો ઘઉંનો લોટ હશે એ પ્રમાણે મોણ તમારે એડ કરવું પડશે, પણ ઘીનું મોણ નાખશો તો જ આ ભાખરી આટલી સરસ ક્રિસ્પી થશે. અને આને સારી રીતે આપણે મિક્સ કરીશું. અને મોણ હું તમને એટલા માટે જ બતાવું છું કે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આપણે ઘરમાં પણ કોઈને શીખવાડતા હોઈએ, બાળકો ફોરેન જાય છે એમને પણ શીખવાડીએ તો આ જ વસ્તુ શીખવાડવી જોઈએ કે મોણ કેવી રીતે ચેક કરવાનું. અડધી ચમચી, 2 ચમચી એવી નહીં બતાવવાનું, એમને પ્રેક્ટિકલી બતાવવાનું કે મોણ કેવું હોવું જોઈએ. તો અહીં મારું મોણ સરખું પડી ગયું છે અને હવે આપણે આની અંદર સવારનું ઉકાળેલા દૂધની મલાઈ છે, લગભગ 2 ચમચી જેવી મલાઈ છે મારી પાસે. ના હોય તો ઘી વધારે નાખશો તો પણ તમારી ભાખરી આવી જ સરસ ક્રિસ્પી થશે. મારી પાસે મલાઈ હતી. અને હવે શું કરવાનું છે કે આનો લોટ આપણે દૂધથી બાંધવાનો છે. જેટલી દૂધની જરૂર પડે એ પ્રમાણે આપણે નાખ્યા કરીશું. એક સામટું દૂધ નાખી દેવાનું નથી. લોટને મિક્સ કરતું જવાનું અને દૂધ નાખતું જવાનું. આ જ રીતે લોટ બાંધશો તો જ તમારો લોટ પરફેક્ટ બંધાશે. એટલે ધીરે ધીરે કરીને દૂધ નાખતા જજો અને લોટને મિક્સ કરતા જજો. ધીમે ધીમે મસળતા મસળતા મને ખ્યાલ આવી ગયો કે હવે મને લાગતું નથી કે મારે દૂધની જરૂર પડે. આ રીતે તમે પણ ચેક કરતાં કરતાં જ ભાખરી બનાવજો, ખૂબ સરસ બનશે. અને અત્યારે વેકેશન ચાલે છે, બાળકોને સવારે નાસ્તામાં આવી ઘીવાળી ભાખરી આપશો તો માઈકાંગલા બાળકો પણ સરસ સોલિડ એકદમ શક્તિવાન બનશે. તો આ બધું વેકેશનમાં કરવાનું જ હોય છે મધર્સને, એટલે આ ધ્યાન રાખજો. રેડીમેડ વસ્તુ ખવડાવવું એના કરતાં આપણે સરસ મજાનો લોટ બાંધી અને ભાખરી ન ખવડાવીએ બાળકોને.
હવે લોટ મારો સરસ બંધાઈ ગયો છે અને હું તેના માપસર લુવા કરું છું. મોણ વધારે હોય એટલે ભાખરી કડક બને એ બધી જ વસ્તુ બરાબર, પણ છોકરાઓની હેલ્થ માટે બહુ જ સારી છે અથવા મોટાઓ માટે પણ, જે લોકોને જોબ્સ પર જતા હોય છે આપણા બાળકો, એ બધા માટે આ ભાખરી ખૂબ જ અનુકૂળ છે. તો હવે આપણે ભાખરીને વણી લઈશું. મોવણ વધારે છે એટલે આજુબાજુથી ભાખરી ફાટવાની જ છે અને તેને આપણે સાધતા સાધતા વણવાની છે. તો જેટલી જાડી કે પાતળી તમારા ઘરમાં ખવાતી હોય એટલી રાખજો, પણ હું કહીશ કે બહુ જાડી મેં નથી બનાવી. અને દેખાવમાં સરસ હોય ને તો બધાને ખાવાનું મન થાય છે, એટલે આવી ધારો ફાટેલી ભાખરી તો આપણે નહીં જ બનાવીએ અને એના માટે આપણે એને કાપી કાઢીશું. અહીં કોઈ પણ પ્રકારનું તમારા ઘરમાં પ્લાસ્ટિકનું કે સ્ટીલનું ઢાંકણું હશે તો એ કપાઈ જશે. મારી પાસે આ ડબ્બો હતો જેની ધાર સરસ હતી અને એના ઢાંકણાની ધાર વાળેલી હતી, એટલે મેં ડબ્બો લઈ અને ભાખરીના શેપમાં તેને કાપી લીધી છે. આવી જ ભાખરી જ્યારે આપણે માર્કેટમાં જોઈએ તો આપણને લેવાનું મન થઈ જાય છે. તો એવી જ ભાખરી આજે ઘરે તમે બનાવો અને અત્યારે વેકેશન છે તો બાળકોને ખવડાવો અને તંદુરસ્ત બનાવો. હવે થોડું ઘી લગાવી અને આપણે ભાખરી મૂકી દઈશું. બસ ઘી આજુબાજુ સ્પ્રેડ કરીને ભાખરી મૂકી દઈશું અને તવો થોડુંક તપેલો છે એટલે મીડિયમ ગેસ રાખેલો છે, બહુ હાઈ નહીં અને બહુ સ્લો નહીં, ગેસ એવો રાખવાનો છે. બીજી બાજુ થોડાક ચાઠા પડે એટલે આપણે ભાખરી પલટાઈ દઈશું. ભાખરી બનાવતા હવે આગળનો પ્રોસેસ લગભગ બધાને આવડતો જ હશે. આ ભાખરી ધીમા તાપે શેકવાની છે એટલે ત્યાં સુધી મેં બીજી બે ભાખરી પણ તૈયાર કરી રાખી છે. ભાખરી વણવામાં જરાય વાર નહીં લાગે, પણ ભાખરી શેકવામાં ચોક્કસ વાર લાગશે. ધીરજ રાખશો તો જ આવી સરસ કડક બિસ્કિટ ભાખરી તૈયાર થશે. હવે ભાખરી જે તવા પર હતી એ ઓલમોસ્ટ બીજી બાજુથી શેકાઈ ગઈ છે, થોડા ચાઠા પડી ગયા છે અને હવે આપણે તેની ઉપર ઘી જ ઉપયોગ કરવાનો છે. ફૂલ ટુ ફૂલ ભાખરી ઘીમાં જ બનાવવાની છે અને તો જ ભાખરી ક્રિસ્પી થશે. જો તમે તેલ નાખશો તો ભાખરી પોચી પડી જશે અને ઘી કરતાં વધારે જરૂર પડશે તેલની. તો ઘીમાં ભાખરી બનાવજો તો હું કહીશ તમને કે ચોક્કસ તમારી ભાખરી સરસ ક્રિસ્પી રહેશે. અને દૂધથી લોટ બાંધ્યો છે એટલે તમે આને 2 દિવસ કે વધારે વધારે 3 દિવસ ખાઈ શકશો. એટલે રોજ રોજ બનાવીને રોજ રોજ ખાવી એવું જ હું કહીશ, પણ જો તમને બનાવી રાખવી હોય તો 2 કે 3 દિવસથી વધારે નહીં રહે. ફ્રીઝમાં રાખો તો વાત જુદી છે, પણ ફ્રીઝમાં રાખશો તો જે બહાર રાખેલી ભાખરી હોય છે એવી ફરસી નહીં રહે, થોડી કડક થઈ જાય છે. પણ જો તમે માઇક્રોવેવનો ઉપયોગ કરતા હશો તો ફરી ભાખરી એવી ને એવી સરસ થઈ જશે. તો અહીં એકદમ ધીમા તાપે અને તબેથાથી દબાવતા દબાવતા મારી ભાખરી તૈયાર થઈ ગઈ છે અને મેં ચારે ચાર ભાખરી આવી સરસ ક્રિસ્પી તૈયાર કરી છે.
આવી જ રીતે મેં બીજી પણ ભાખરી લઈ લીધી અને તેને તવા પર શેકી લીધી. એમ કરતાં કરતાં ચારેય ભાખરી સરસ રીતે શેકાઈ ગઈ છે. તમને ભાખરી બનાવવાની રીત કેવી લાગી અને તમે આ ટાઈપની ભાખરી બનાવી અથવા ખાધી છે કે નહીં, મને ચોક્કસ કહેજો. હું તો એવું કહું છું કે લગ્નમાં પણ આ ભાખરી આવી હોય છે, પણ આટલી સરસ નથી બનતી. તો એકવાર તમે આ રીતે ભાખરીનો મારી રીતે ટ્રાય કરી જોજો, તમને ચોક્કસ અનુકૂળ આવશે. આ ભાખરીને આપણે ઘરમાં કોઈ વડીલ હોય તો દૂધમાં ચોળીને આપીશું તો પણ એમને સરસ રીતે પેટ ભરાઈ જશે અને સંતોષ થશે અને બાળકોને તો મજા જ પડી જશે. ધીમા તાપે શેકવાની હતી અને તવી બધી બાજુથી સરસ ગરમ થઈ ગઈ હતી એટલે મેં બે ભાખરી મૂકી દીધી. બંને ભાખરી ધીમા તાપે સરસ રીતે શેકાઈ પણ ગઈ હતી. તો ભાખરીની રેસીપી તમને કેવી લાગી અને આમાં બીજા કેવા વેરિએશન્સ હોવા જોઈએ જેથી ઘરના નાના મોટા બધાને ભાવે અને કોઈ પૌષ્ટિક નાસ્તો આપણે ખવડાવતા હોય એવું આપણને પણ લાગે. તમારે ઘરે સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટ કે નાસ્તો તમે ગરમ બનાવો છો કે મમરા, પૌવા કે કોરા નાસ્તા કે પછી બહારના તળેલા નાસ્તા લાવો છો, મારી સાથે ચોક્કસ શેર કરો. જો, આ ભાખરી તોડવાનો મારો ઇન્ટેન્શન એટલો જ છે કે હું તમને એવું બતાવી શકું કે કેટલી પોચી છે અને એકદમ પાવડર થઈ જાય એવી છે, એકદમ ભૂક્કો થઈ જાય એ બતાવવા માટે જ અમે આ ભાખરી તોડી છે. તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો. મારા કહેવાથી એટલીસ્ટ બે ભાખરીનો લોટ તો બાંધો. બહુ જ સરસ છે ને બહુ મજા આવશે.